એય, કને પૂછીને સણા ઉખડેરો હે? આમ સેટે સેટે ઘરે જા. મારી કડિયાલ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે. હવે તો એક બે દન દાળ થાશે, હવે પંદર દાડામાં તો હુકી જવાના સણા. જાનુ તન મળવા તો આવું, પણ આ સણાની હોર કોણ રાખે? એ પગલા, ચા મૂક્યો હે, ચા પીવા આવજે. આમાં મેં ત્રીજી વાર દવા છાંટી તોય ઈયળું જવાનું નામ નહીં લેતી. બોલ, આલે આ ધોઈને ખાજે.
વધારે આલો ને.
હજુ આ પોપટા ભરાણા નહીં, ભરાય એટલે પછી આવજે. એ તાર ખેતરમાં ભોંટ પેઈ ગયા હે, જલ્દી આ બાજુ આંટો મારી જાજે. અમારે તો ભોંટનો બહુ ત્રાસ હોય, તાર તોડ નાખે હે. હવે આ રહ્યું ને આખી રાત આમને આમ ખખડતું રહેશે. જોજે અલ્યા, ઝાટકો ચાલુ થયો. કને પૂછીને સણા લઈ જાય તું? મારા પપ્પાએ કીધું તું. કનો છોકરો તું? ગુજરવાડિયામાંથી કરસનબાનો. કરસનબાનો? હા. હારું જા, લઈ જા, બીજી વાર આવતો નહીં એને. હારું. દોડ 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 દોડ, ખેતરમાં ભોંટ પેહી ગયો હે. આડો ફળ, આડો ફળ. હુટ હુટ. વળી શું પેહી ગયું ખેતરમાં?